જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું છું Nilesh Desai અને સ્વાગત છે તમારું આપણી YouTube channel Teach and Growth by નિલેશમાં. ધોરણ 9માં પાઠ 5, ભારત આઝાદી તરફ પ્રયાણ, જેનો ખૂબ જ મહત્વનો પાઠ અને સૌથી વધુ આઈએમપી પ્રશ્નો આ પાઠમાંથી પૂછાતા હોય. તમે આગળ જતા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો તો કોઈ પણ સરકારી ભરતી, તમે યુપીએસસી લો, જીપીએસસી લો, ક્લાસ 1, 2, 3 લો અથવા તો કોઈ પણ દસમાનું બોર્ડ લો, દરેક જગ્યાએ તમને આ ચેપ્ટરના પ્રશ્નો જોવા મળશે, મળશે ને મળશે. કેમ કે આઝાદી તરફ એટલે કે સૌથી વધુ જો સારો સમય હોય તો 1915માં ગાંધીજીના આગમન પછીનો. ત્યાંથી ખરી આઝાદીની લડત શરૂ થઈ. એ પહેલાં પણ ઘણી લડતો લડાઈ ચૂકી હતી, પણ તેમ છતાં 1920થી લઈ અને 1947 સુધીનો સમયગાળો એ ભારત માટે ખૂબ જ મહત્વનો રહ્યો છે. તો એટલા માટે જ સેમિસ્ટર 2ના અંદર પ્રથમ નંબરે પાંચમો પાઠ જે આપણે શરૂ કરીએ, ભારત એટલે આઝાદી તરફ પ્રયાણ. સૌપ્રથમ ઈસવીસન 1920થી ઈસવીસન 1947 સુધીના સમયગાળાને ઈસવીસન 1920થી ઈસવીસન 1947 સુધીના સમયગાળાને ગાંધી યુગ અને ગાંધી યુગના આંદોલનોનો સમય કહેવામાં આવે છે. કેમ? તો ઈસવીસન 1915, તારીખ હતી 9 જાન્યુઆરી 1915ની સાલ, ગાંધીજીનું સૌ પ્રથમ વખત આફ્રિકાથી ભારત ખાતે આગમન. તેથી જ તે દિવસને આપણે 9 જાન્યુઆરીને પ્રવાસી ભારતીય દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ.
क्या बात है सर, क्या बात है સર.
એનું કારણ શું હતું? તો ગાંધીજી એક શેખ એન્ડ અબ્દુલ્લા કંપનીનો કેસ લડવા માટે ગયા હતા સાઉથ આફ્રિકા.
એક મગજમાં હતી વસ્તુ એવી કે કોઈ સ્પેસિફિક કેસ લડીને અમુક દિવસ, 15 દિવસ, મહિનો, 2-4 મહિનાના સમયગાળાના અંદર પાછું આવી જવાશે. પણ એક સિમ્પલ કેસ લડવા ગયેલો વ્યક્તિ જ્યારે ત્યાં જઈ અને કાળા ગોરાના આંદોલનોમાં ફસાયો અને પછી સત્યાગ્રહની શરૂઆત કરી અને ત્યાંથી જોત જોતામાં 22 વર્ષ વીતી ગયા અને 22 વર્ષ પછી તેઓ ભારતની ધરતી પર પાછા આવ્યા. અને જે દિવસે ભારતની ધરતી પર તેઓ આવ્યા એ દિવસ એટલે કે 9 જાન્યુઆરી 1915. એટલા માટે જ આપણે દર વર્ષે 9 જાન્યુઆરીને પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આ એક હતો ઇતિહાસની શરૂઆત, ગાંધી બાપુનું આગમન અને ત્યાંથી શું થયું. તો આપણે અત્યારે વાત કરીશું 1920થી 1947 સુધીના. બાકી જ્યારે આવે છે ત્યારે એમને સૌપ્રથમ એમના રાજકીય ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે મળ્યા. તેઓએ તેમને પૂરા ભારત ભ્રમણ કરવાની સલાહ આપી. એનું રીઝન એવું હતું કે ભારતની ગરીબી તમે સૂટ બૂટ પહેરીને ફરશો તો ક્યારે જોઈ નહીં શકો અને આંદોલન કરવાથી સીધું તમને ખબર નહીં પડે. એનાથી બેટર છે કે તમે જાઓ, દેશની પ્રજા શું હાલમાં જીવી રહી હોય, તમે ગામે ગામ જાઓ, શહેરમાં જાઓ તો લોકો ખાવા માટે ફાંફા મારતા હોય, કોકની જમીનના અંદર ખેતી કરતા હોય, એમાં પણ મહેનતાણું મળે કે ન મળે, શું પોઝિશન હોય, જો તમે જાતે જોઈને આવો તો તમે ડિસાઈડ કરી શકશો કે મારું ભારત કયા લેવલ પર પહોંચ્યું છે. તો ત્યાંથી તેઓએ શરૂઆત કરી હતી. પણ આપણે વાત કરીશું 1920થી 1947 સુધીના સમયગાળા માટે, જે આપણને આઝાદી તરફ પ્રયાણ, આપણે શરૂઆતનો તબક્કો કયો. પણ જ્યારે આ પાઠની શરૂઆત થાય તો સૌપ્રથમ મુદ્દો આવશે સાયમન કમિશન. શું હતું સાયમન કમિશન? તો એક વસ્તુ વાત કરી પહેલા કે 1909માં એક સુધારો આવ્યો હતો, જેનું નામ મોર્લે મિન્ટો, જેનું નામ મોર્લે મિન્ટો. નિયમ મુજબ એવું હતું કે દરેક સુધારા દર 10 વર્ષે રચવામાં આવશે, એક કમિશન આવશે, તે ડિસાઇડ કરશે અને 10 વર્ષ પછી એક નવો સુધારો કરવામાં આવશે. તો તેઓ એક સુધારો 1909માં થયો હતો, મોર્લે મિન્ટો. આ મહત્વનો કેમ? તો આમને મુસ્લિમોને અલગ મતાધિકાર આપવામાં આવ્યો હતો આ સુધારા અંતર્ગત. એના પછી બીજો એક 10 વર્ષ પછી સુધારો આવ્યો ઘણા બધા આંદોલનો વચ્ચે 1919માં. 1919માં શું સુધારો આવ્યો? તો મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ. મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ.
1919ના અંતર્ગત આ સુધારો આવ્યો. તો એ નિયમ મુજબ ભારત દેશનું જે આંદોલનો અને આઝાદીનું પ્રેશર અંગ્રેજો સુધી વધુ હોવાથી ત્રીજો જે 10 વર્ષે સુધારો આવે એ આવવો જોઈએ 1929. બન્યું એવું કે 1929 સુધી 10 વર્ષ, જ્યારે એપ્રોક્સ 26-27નો સમયગાળો હતો, તો એ લોકોને લાગ્યું કે 3 વર્ષ સુધી આ લોકો પ્રિપેર થઈ જશે, આપણા ક્રાંતિકારીઓ, આંદોલનકારીઓ. તો એના માટે કંઈક એવું કરીએ કે આપણે સુધારો લાવી તો દઈએ, પણ 3 વર્ષ સુધી 1929 સુધી રાહ નહીં જોવાય. તો તેઓએ શું શરૂઆત કરી કે દર વખત કરતા જ્યારે સમય અનુસાર 1929માં આવવો જોઈએ તો એના 2 વર્ષ પહેલા, 2 વર્ષ પહેલા એટલે કે 1927, આ સાલ એમને ફિક્સ કરી અને 1927માં સાયમન કમિશનને ભારત મોકલ્યું. તો 1927માં કયું કમિશન આવ્યું? સાયમન કમિશન, જેના અધ્યક્ષ હતા આ પોતે જોન સાયમન. અને કુલ મેમ્બર એટલે કે સભ્યો કેટલા હતા? તો 7 સભ્યો હતા. કુલ 7 સભ્યો આ કમિશનના અંદર હતા. તો આવું 7 સભ્યોનું કમિશન આવ્યું. ભારતની નારાજગી વ્યાજબી હતી, એનું રીઝન એવું હતું કે જો તમે અમારા માટે સુધારો લાયા હો, તમે 2 વર્ષ પહેલા આવ્યા, બરાબર, તો એ તમારી એક ચાલ હતી, પણ તમે અમારા માટે જો સુધારો લાવ્યા હો તો સાતે સાત સભ્યો અંગ્રેજ હતા. સાતે સાત સભ્યો કયા હતા? અંગ્રેજ. જો તમે અમારા માટે જ કંઈક સારું કરવા માંગતા હો તો તમારા અંગ્રેજ સભ્યો નક્કી કરશે કે ભારતના લોકોને એટલે કે હિન્દીના લોકોને શું મુશ્કેલી પડી રહી છે. તો એ સમય નક્કી કરવા માટે અંગ્રેજની જગ્યાએ ભારતીયને જો આના અંદર સ્થાન મળ્યું હોય તો દરેક ભારતીય કે જે પણ વ્યક્તિ એની સભ્યના અંદર સ્થાન પામે તે જાણતો હોય કે મારા દેશના લોકોને હાલમાં શું તકલીફ પડી રહી છે અને દેશની જે જરૂરિયાતો હોય પ્રોપર એ જરૂરિયાતની એ માંગ રાખી શકે અને એના અનુસાર સુધારો આવવાથી ભારત દેશના નાગરિકોનું અને ગરીબ જનતાનું ભલું થઈ શકે. તો આ નક્કી કર્યું, 7 સભ્યો તમામ અંગ્રેજો. 2 વર્ષ પહેલા કમિશન આવી ગયું. કમિશનના અધ્યક્ષ હતા જોન સાયમન. એટલે ભારતીયોનો પછી ખૂબ જ ઊંડો વિરોધ ચાલુ થયો કે આ વસ્તુ એકદમ ખોટી કહેવાય. તો વિરોધમાં શું કર્યું? તો વિરોધમાં ભારતીયોએ શું કર્યું? તો હડતાલ પાડી, સરઘસ, અને સાયમન ગો બેક નો નારો. હડતાલો પાડવા લાગ્યા ભારતીયો, સરઘસ કાઢવા લાગ્યા અને સાયમન ગો બેકનો નારો તેઓએ ચલાવ્યો. સાયમન કમિશન આવ્યું. ઠેર ઠેર જ્યારે હડતાલો, આંદોલનો થઈ રહ્યા હતા તે સમયે સાયમન ગો બેકના નારા એ કઈ જગ્યાએ લાગી રહ્યા હતા? તો લાહોર ખાતે. લાહોર ખાતે સાયમન ગો બેકના નારા જ્યારે લાગતા હતા ત્યારે આપણા મહાન ક્રાંતિકારી અને જહાલવાદી નેતા એટલે કે લાલા લજપતરાય. જહાલવાદી નેતા કયા? કેમ કે આપણે બે ગ્રુપ હતા, જહાલવાદી અને મવાળવાદી. તો લાલા લજપતરાય કયા નેતા હતા? જહાલવાદી. આજ લાલા લજપતરાય પોતે ત્યાં સાયમન ગોબેકના વિરોધમાં હાજર હતા અને તેઓના જ નેતૃત્વ નીચે, લાલા લજપતરાયના જ નેતૃત્વ નીચે સાયમન ગોબેકનું આંદોલન ચાલી રહ્યું હતું લાહોર ખાતે. અને જ્યાં અંતે બીજું કંઈ ના મળતા લાઠીચાર્જનો ઓર્ડર આપવામાં આવ્યો અને લાઠીચાર્જનો ઓર્ડર એટલે કે દમનગીરી શરૂ કરી. અને એ દમનગીરીમાં બન્યું એવું કે સૌ પ્રથમ તો સીધી વાત છે કે મહાન આંદોલનકારી વ્યક્તિ હોય તો પ્રથમ હરોળમાં જ તે ઊભા હોય, તો ત્યાં દમનકારી નીતિના અંદર જ્યારે લાઠીચાર્જ શરૂ થયો ત્યારે સૌ પ્રથમ લાઠીઓ વરસાવવાની ચાલુ કરી લાલા લજપતરાય પર. ભોગ બન્યા હતા ત્રણ વ્યક્તિ. ત્રણ વ્યક્તિનું નામ લખું. સૌ પ્રથમ લાલા લજપતરાય, બીજા નંબરે ગોવિંદ વલ્લભ પંત અને ત્રીજા નંબરે આવશે જવાહરલાલ નહેરુ. આ ત્રણ વ્યક્તિ અંગ્રેજોની દમનગીરીનો એટલે કે લાઠીચાર્જનો ભોગ બન્યા હતા. લાલા લજપતરાય, ગોવિંદ વલ્લભ પંત અને જવાહરલાલ નહેરુ. આ એ સમય હતો જ્યારે સાયમન ગોબેકના નારા ચાલુ હતા અને બીજું કંઈ ના સૂઝતા છેલ્લે લાઠીઓ વરસાવવાની શરૂ કરી. અને સૌથી વધુ ગંભીર થયા હોય તો લાલાજી. લાલાજી સૌથી વધુ ગંભીર થયા. તેઓને એડમિટ કરવામાં આવ્યા અને નજીકના સમયમાં કહેવાય છે કે એપ્રોક્સ એકાદ મહિના જેટલા સમયમાં તેઓ મૃત્યુ પામ્યા, એટલે કે શહીદ થયા. અને આ રીતે સાયમન ગોબેકનું આંદોલન આપણા મહાન નેતા લાલા લજપતરાયનો જીવ લઈ ગયો. પછી બન્યું એવું કે લાલાજીના મૃત્યુના સમાચાર ફેલાતા સૌ પ્રથમ ઉશ્કેરાયેલા ક્રાંતિકારી કોણ હોય તો આપણા મહાન, નાની ઉંમરે પોતાના દેશ માટે શહીદ થનાર એટલે કે શહીદ ભગતસિંહ. શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ, આ ત્રણેય વ્યક્તિ એવા હતા કે જેઓએ નક્કી કર્યું કે લાલાજીનું હત્યા કરનાર અને હત્યાનો એટલે કે લાઠીચાર્જનો જેને ઓર્ડર આપ્યો હતો, લાઠી ચાર્જનો ઓર્ડર આપનાર અંગ્રેજ અધિકારી સોન્ડર્સ. અંગ્રેજ અધિકારી કોણ હતા? લાઠીચાર્જનો ઓર્ડર આપનાર અંગ્રેજ અધિકારી હતા સોન્ડર્સ. તો શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ, આ લોકોના મગજમાં એક વસ્તુ ફિટ થઈ ગઈ કે કંઈ પણ કરીશું પણ લાલાજીનો મોતનો બદલો જરૂર લેવાશે. તો મોતનો બદલો લેવા માટે તેઓએ નક્કી કર્યું કે જેને લાઠીચાર્જનો ઓર્ડર આપ્યો હતો, લાઠીચાર્જનો ઓર્ડર આપનાર વ્યક્તિ હતા અંગ્રેજ અધિકારી સોન્ડર્સ. તો આ ત્રણેય ભેગા થઈને અને સોન્ડર્સની હત્યા કરી. ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુએ સોન્ડર્સની હત્યા કરી. અને સાયમન કમિશનના વિરોધ દરમિયાન મૃત્યુ પામેલા લાલા લજપતરાયની હત્યાનો બદલો લીધો. તો આ હતું સાયમન કમિશન. હવે એક જોઈશું નહેરુ રિપોર્ટ, કે જે સમયે